કોક થાય છે સાચીમાં, કોક થાય છે સાચીમાં, કોક થાય છે સાચીમાં, કોક થાય.
માતાજી મિત્રો, તમે જોઈ શકો છો કે આ બેનને કેટલી તકલીફ છે. તો તમે આ કુંવાસીની મદદ કરજો અને તમારાથી કશું ના તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તમે વાતને સમજો કે હું ઠેઠ પાટણથી આટલે આવી શકતો હોય તો તમે ફક્ત એક વિડીયો આગળ શેર ના કરી શકો એવું કદી બને ના. તમે વિડીયો શેર કરશો તેનાથી આ બેનને ખૂબ મદદ મળી શકશે. અને હું એ વાત સાથે કહેવા માગું છું કે ગૂગલ પે, ફોન પેના માધ્યમથી તમે જે પણ લોકો મદદ કરવા માંગતા હોય એ કરી શકો છો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારાથી કશું ના થાય તો આ વિડીયો આગળ શેર કરજો, તેથી ખજૂરભાઈ જોડે પહોંચાડજો, કારણ કે એમનું ઘર પણ તમે જોઈ શકો છો, પાછળ છાપરું છે. એ લોકોએ ભેંસ હતી એક, એ પણ વેચી મારી. હવે ઓમના જોડે કોઈ આરો રહ્યો નથી. 1.5-2 લાખ રૂપિયાનો ખર્ચો પણ દવાખાનામાં કર્યો છે. હવે પણ જે તમારા જેવા ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ જે લોકો મદદ કરવા માંગતા હોય તેની મદદની આશા રાખીને આ પરિવાર બેઠો છે. તો તમે આ પરિવારની 100% મદદ કરજો. 100, 200, 500 જેનાથી જે પણ મદદ થતી હોય ગૂગલ પેના, ફોન પેના માધ્યમથી એ કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, તેથી આ બેનને મદદ મળી શકે. આ કુવાસી છે અને કુવાસીને આલેલું ક્યાંય જવાનું નથી. તો તમે આટલું કામ કરજો. જય માતાજી મિત્રો.